શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા સન 1998માંથી નિરંતર ગણેશ ઉત્સવનું ધામધૂમથી આયોજન કરવામાં આવી રહ્યું છે. કોઈપણ પ્રકારના સ્પોન્સર વગર સંસ્થાના 100 જેટલા સ્વયંસેવકોએ જ ગણેશોત્સવનો તમામ ખર્ચ ઉઠાવતા હોય છે. આ સિવાય ભટાર જેવા અત્યંત વ્યસ્ત વિસ્તારમાં ગણેશોત્સવના આયોજન દરમિયાન કોઈપણ પ્રકારની ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તે માટે પણ મંડળના સ્વયંસેવકો દ્વારા અથાગ પ્રયાસો કરવામાં આવતા હોય છે. શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા દેવાધિદેવ શ્રીજીની પ્રતિમા ભારે શ્રદ્ધા સાથે મુંબઈના કારીગરો પાસે બનાવવામાં આવે છે. પ્રતિમાને અંતિમ ઓપ આપ્યા બાદ સમિતિના સ્વયંસેવકોના હસ્તે જ બાપાની પ્રતિમાનું કલરકામ કરવામાં આવતું હોય છે. દુંદાળા દેવની સ્થાપના બાદ સંભવત સુરતનું આ એક જ મંડળ છે જેના દ્વારા ગણેશોત્સવ દરમિયાન નિત્ય મંગળા આરતીનું પણ આયોજન કરાય છે, જેમાં સ્વયંસેવકોની સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આરતીનો લાભ લેતા હોય છે. સામાજિક અને ધાર્મિક સહિત રાષ્ટ્રવાદની થીમ પર ઠાકોરજી સેવા સમિતિ દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે. 2 વર્ષ અગાઉ 12 જ્યોતિર્લિંગ અને ગત વર્ષે આદિયોગી અને અમરનાથ ગુફાનું એલઈડી થીમ પર આયોજન કરવામાં આવ્યું હતું. 10 દિવસના આયોજન દરમિયાન હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાપાના દર્શનાર્થે ઉમટ્યા હતા. આ વર્ષે પણ ઠાકોરજીની મહેલની થીમ પર મંડળ દ્વારા ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લેઝર શો દ્વારા રામાયણના દ્રશ્યો જીવંત કરવામાં આવશે. આ સિવાય સેનાના અદમ્ય સાહસ અને શૌર્ય પરાક્રમ રૂપી ઓપરેશન સિંદૂરનો પણ લેઝર શોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરી શ્રીજીના દર્શન માટે આવનારા ભક્તો માટે મંડળ દ્વારા રોજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતું હોય છે. પ્રતિદિન 10,000થી વધુ શ્રદ્ધાળુઓ મહાપ્રસાદનો લાભ લેશે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.